પ્લેનેટ વુમેન હોસ્પિટલ દ્વારા મહિલા આરોગ્ય જાગૃતિ સેમિનાર યોજાયો પ્લેનેટ વુમન હોસ્પિટલ અને જોન સાત પોલીસ અમદાવાદ શહેર સાથે મળીને મહિલા આરોગ્યની ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી એડવાન્સિંગ વુમન હેલ્થ નોલેજ એમ્પાવરમેન્ટ અને કેર ફોર લાઈફ એવર સ્ટેજ સેમિનારનું આયોજન કર્યું હતું આ ઇવેન્ટ દ્વારા મહિલાઓને તેમના સમગ્ર જીવન દરમિયાન તેમના સ્વાસ્થ્ય અને સુખાકારી વિશે માહિતગાર કર્યા હતા અને તેમને સશક્ત બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા સેમિનારમાં પ્લેનેટ વુમેન હોસ્પિટલના અગ્રણી રોગ ચિકિત્સક ડોક્ટર મેહુલ દામાણી ઉપસ્થિત રહ્યા હતા જેઓ દ્વારા પ્રજનન સ્વાસ્થ્ય પ્રજનન ક્ષમતા પડકારો અને નિયમિત આરોગ્ય તપાસ મહત્વ સહિત મહિલાઓને અસર કરતી વિવિધ સંસ્થાઓ પર મૂલ્યવાન આંતરરાષ્ટ્રીય કક્ષામાં સમસ્યા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજે અટકાવી શકાય એની આખી અમે ચર્ચા વિસ્તૃત કરવાના છીએ જેમાં ગર્ભાશયના મુખનું કેન્સર બ્રેસ્ટ કેન્સર આ ઉપરાંત જુદા જુદા સાયકોસોશિયલ આસ્પેક્ટ અને ફિઝિકલ અને રિલેટેડ પ્રોબ્લેમ પ્રેગ્નન્સી એ બધાનો જ આપણે ચર્ચા કરી અને એમાં સારામાં સારી રીતે કઈ રીતે મહિલા અને ઓવરઓલ અત્યારે મહિલા પોલીસને આપણે માર્ગદર્શન આપી શકીએ એનો પ્રયત્ન કરીએ છીએ કરૂણાવસ્થા ફર્ટિલિટી ફેમિલી પ્લાનિંગ કોન્ટ્રાસેપશન પછી

આ સેમિનારમાં આવરી લેનારા વિષયમાં મુખ્ય કિશોર ક્ષમતા કુટુંબ અને બાળ આયોજન કેન્સર જાગૃતિ અને સ્વ પરીક્ષા મોનોપોના લક્ષણોનું સંચાલન જેવા મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો સેમિનારના મુખ્ય વક્તા તરીકે આઈવીએફ નિષ્ણાત ડોક્ટર મેહુલ દામાણી અને ડીસીપી જોન સાત અને આઈપીએસ શિવમ વર્મા ઉપસ્થિત રહ્યા હતા આ સેમિનારમાં મહિલા પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારોને આવશ્યક આરોગ્ય જ્ઞાનથી સજ્જ કરવામાં આવ્યા હતા પ્લેનેટ વુમન હોસ્પિટલે મહિલાઓના સ્વાસ્થ્ય વિશેષ વિશેષતા ધરાવતી પ્રખ્યાત હોસ્પિટલ છે કે જે સ્ત્રી રોગ અને પ્રસૂતિ શાસ્ત્રથી લઈને અદ્યતન પ્રજનન માટેની સુવિધાનું વ્યાપકપણે સેવાઓ પ્રદાન કરે છે દર્શક મિત્રો આતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર